વિસાવદર બી.આર.સી. ભવન ખાતે રિસોર્સ રૂમના દિવ્યાંગ બાળકો દ્વારા રાસ ઉત્સવ સંપન્ન. લાયન્સ ક્લબ વિસાવદર તેમજ ઉપસ્થિત શ્રેષ્ઠીઓ દ્વારા દિવ્યાંગ બાળકોને પુરસ્કૃત કરાયા. તાજેતરમાં બ્લોક્સ રિસોર્સ સેન્ટર વિસાવદર ખાતે રિસોર્સ રૂમ અંતર્ગત દિવ્યાંગ બાળકોનો આ કાર્યક્રમ યોજાયેલ તેમજ દિવ્યાંગ બાળકો સાથે તેમના વાલીઓ ખાસ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન દિવ્યાંગ બાળકો દ્વારા રાસ ઉત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં દિવ્યાંગ બાળકો સાથે રાસ ઉત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓ, બીઆરસી પરિવાર, દિવ્યાંગ બાળકોના વાલીઓ તેમજ શિક્ષક ભાઈઓ તેમજ બહેનો જોડાયા હતા. સૌએ રાસ ઉત્સવનો આનંદ માણી દિવ્યાંગ બાળકોને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરા પાડ્યા. કાર્યક્રમ દરમિયાન વિસાવદર ટીપીઈઓ શ્રી, કેળવણી નિરીક્ષક શ્રી, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી, વિસાવદર લાયન્સ ક્લબના પ્રેસિડેન્ટ શ્રી, બીઆરસી તેમજ સીઆરસી પરિવાર, વિદ્યાર્થીઓના વાલીઓ તેમજ શિક્ષક પરિવાર ખાસ ઉપસ્થિત રહ્યા તેમજ બાળકોને વિવિધ ભેટ તેમજ લહણી પીરસીને સૌએ ધન્યતા અનુભવી. રિપોર્ટર ભનુભાઈ સાસિયા, વિસાવદર.